હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ, વિષય પર્યાવરણ, એકમ અગિયાર, સુનિતા અવકાશમાં, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં ગોળ આવશે, પછી બીજીમાં અવકાશયાત્રી આવશે અને ત્રીજીમાં ગ્રહ અને ચોથીમાં પાણી આવશે. હવે પ્રશ્ન બે છે, વર્ગીકરણ કરો. તો જમીન પર જોવા મળે અને આકાશમાં જોવા મળે. તો જમીન પર જોવા મળે એવું વૃક્ષો, નદી, શાળા, ખેતરો, પર્વતો, દરિયો અને સરોવરો. તેવી જ રીતે આકાશમાં જોવા મળે તારા, સૂર્ય, ચંદ્ર, ઉલ્કાઓ, ઉપગ્રહો અને ગ્રહો એ આકાશમાં જોવા મળે છે. હવે પ્રશ્ન ત્રણ છે, પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો પ્રશ્ન છે, સૂર્ય રાત્રે કેમ દેખાતો નથી? પછી બીજો છે, અવકાશમાં શા માટે બધું વસ્તુઓ તરી છે? હવે આગળ, જો તમે અવકાશમાં જાઓ છો તો શું કરો? બસ ચોથો છે, અવકાશમાં અવકાશયાત્રીના વાળ કેમ ઉપર રહે છે? કારણ કે ત્યાં ગુરુત્વાકર્ષણ બળ લગભગ નથી. વાળ ખરેખર ઉપર નથી જતા, પણ નીચે ખેંચનાર બળ ન હોવાના કારણે તે સ્વતંત્ર રીતે ફેલાઈ જાય છે અને આપણને ઊભા હોય એવું લાગે છે. હવે પ્રશ્ન ચાર છે, વિધાનો ખરા છે કે ખોટા તે દર્શાવો. તો અહીં પહેલું વિધાન છે તે ખોટું છે, પછી બીજું વિધાન ખોટું છે અને ત્રીજું વિધાન ખરું છે અને ચોથું વિધાન ખોટું આવશે અને પાંચમું પણ ખોટું આવશે અને છઠ્ઠું વિધાન સાચું છે. હવે પ્રશ્ન પાંચ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. તો કયો તહેવાર ચંદ્રને આધારે ઉજવાતો નથી? તો ડી આવશે એમાં, ઉત્તરાયણ. હવે બે, સુનિતા વિલિયમ્સનું વજન અવકાશમાં કરવામાં આવે તો કેટલા કિલોગ્રામ થશે? તો બી, જીરો જીરો કિલોગ્રામ. પછી ત્રણ, અવકાશયાત્રીઓને નીચેનામાંથી કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે? તો એ, પાણી ટીપા સ્વરૂપે મેળવવું પડે છે. પછી ચાર, હવામાં ઉછાળેલો દડો નીચે જ કેમ આવે છે? તો બી, પછી પાંચ, ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સૌ પ્રથમ યાનનું સફળ ઉતરાણ કરનાર દેશ કયો છે? તો એ આવશે ભારત. હવે અહીં પ્રશ્ન છ, આપેલ તિથિએ ચંદ્રની કળા કેવી હશે તે દોરો. તો અહીં સુદ બીજ, સુદ આઠમ, સુદ દશમ, પૂનમ અને અમાસ ચંદ્રની કળા દોરેલી છે. તો મિત્રો, અહીંયા એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.